ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભટાર વિસ્તારમાં આવેલ આઝાદનગરની મુલાકાત લીધી. આઝાદનગરમાં ખાડીના પાણી ભરાયા હતા, જ્યારે તેઓએ પૂરગ્રસ્ત લોકો સાથે વાત કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા. આઝાદનગર ખાતે છેલ્લા બે દિવસથી ખાડીપુરના પાણી ભરાયા હતા. અહીં તેઓ અસરગ્રસ્ત લોકો સાથે મુલાકાત કરી તેઓને સાંત્વના પાઠવી. ગૃહ રાજ્યમંત્રી સુરત પહોંચી એરપોર્ટથી સીધા પૂરગ્રસ્ત લોકોની વારે આવ્યા. આઝાદનગરમાં પાણીમાં ગરકાવ થયેલ ઘરોને રહીશોને સેન્ટર હોમમાં રખાયા. સેન્ટર રૂમમાં રાખવામાં આવેલ અસરગ્રસ્તોને હર્ષ સંઘવીએ ફૂડ પેકેટ આપ્યા. જ્યાં પાણી ભરાયા હતા તે વિસ્તારમાં પહોંચી અસરગ્રસ્તો સાથે તેઓએ મુલાકાત કરી.
છેલ્લા બે દિવસમાં
ભાઈ વીટીવી
સુરત શહેરમાં ચાલીસ વર્ષના ઇતિહાસમાં
વીટીવી બૂમ તો નીચે રાખો યાર. એ બૂમ નીચે રાખો લા.
આટલા ઓછા સમયમાં સૌથી વધુ વરસાદ પડ્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓનો સામનો અનેક નાગરિકોએ કરવો પડ્યો.
અલા બૂમ નીચે રાખો લા. ભાઈ વીટીવી નીચે રાખો લા.
આ
મોબાઈલ નીચે રાખે.
ખૂબ ભારી વરસાદના કારણે માત્ર છત્રીસ કલાકમાં સોળ ઇંચથી વધારે વરસાદ આવ્યો,
હા દેખાય મારામાં લે.
પરંતુ પહેલા દિવસે જેમ વરસાદનું પ્રમાણ ઘટ્યું, પાણી ઉતરતાની સાથે મહાનગરપાલિકાની ટીમ દ્વારા દવા છાંટવાની કામગીરી હોય, સફાઈની કામગીરી હોય, સાથે સાથે આ બધા જ લોકોને મહાનગરપાલિકાની જે સ્કૂલો છે અને બીજી જે કંઈ વ્યવસ્થાઓ છે ત્યાં સુરક્ષિત રીતે ખસેડવાની કામગીરી હોય, આ બધી જ કામગીરી ખૂબ સરળતાથી અને સારી રીતે મહાનગરપાલિકાની ટીમ અને પોલીસ દ્વારા કરવામાં આવી.
હવે નીચે રાખો લા બૂમ.
આજે વહેલી સવારથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની વ્યવસ્થાઓ પૂર્ણ થતાની સાથે જ સુરત હું મારા મત વિસ્તારમાં ભટાર ક્ષેત્રમાં જ્યાં આંબેડકર નગર અને બીજા અન્ય વિસ્તારો જ્યાં નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયું હતું ત્યાં જ્યારે નાગરિકોને મળ્યો ત્યારે નાગરિકો તરફથી જે માહિતીઓ આવી કે પોલીસ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા વરસાદ પડતાની સાથે જ ઘરો સુધી પહોંચીને સૌ ઉંમરલાયક વડીલોને તથા બાળકોને સુરક્ષિત સ્થળે ખસેડવા જોડે જોડે બધી જ માહિતીઓ આપવા માટે જે કામગીરી કરી, એ કામગીરી રાત દિવસ છેલ્લા બે દિવસથી વહીવટી તંત્ર દ્વારા જે કરવામાં આવી છે એ ખૂબ સારી કામગીરી કરી છે.
એ ધ્રુવ
આ તકલીફ પડી છે, વરસાદ ક્યારેય ના આવ્યો હોય એવો વરસાદ આવ્યો છે. આ તકલીફ આપણે સૌ સાથે રહીને કંઈક ને કંઈક આ તકલીફોમાંથી બહાર બી નીકળ્યા છે. આવનારા બે દિવસમાં મહાનગરપાલિકા દ્વારા જે પ્રકારે જે ચેલેન્જ હાથમાં લીધી છે, જે પ્રકારે દરેક જગ્યા પર દવાઓ છાંટવી, સફાઈ કરવી, આ કામગીરી જે ઝડપથી, જે એમ કહેવાય કે કે કલાકોની અંદર કરી લીધી, પરંતુ હજી વધુ કઈ રીતે થઈ શકે તે માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને એમની આખી ટીમ, મેયરશ્રી અને એમની આખી ટીમ છેલ્લા કેટલાય દિવસોથી તમામ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો પબ્લિકની વચ્ચે રહીને, એમની સાથે રહીને એમને મદદગાર બનવાનો પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં બી આ જમીન પર આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.